મારું નામ ગીતા. 36 વર્ષની ઉંમરે મેં મારા જીવનસાથીને ગુમાવ્યા. મારું આખું વિશ્વ જાણે એક જ ક્ષણમાં અંધકારમાં ગરકાવ થઈ ગયું હતું. હસતો રમતો સંસાર, સુખી પરિવાર અને આવનારા સપનાઓ, બધું જ ધૂંધળું બની ગયું હતું. વિધવા સ્ત્રીના કપાળ પર લખાયેલો એ અધૂરો શબ્દ મારા જીવનની કડવી વાસ્તવિકતા બની ગયો હતો. દિવસો મહિનાઓમાં અને મહિનાઓ વર્ષમાં બદલાતા ગયા, પણ મારા મનની શૂન્યતા દૂર થતી નહોતી. હું જાણે જીવતી લાશ હતી, જવાબદારીઓ નિભાવતી, પણ અંદરથી તૂટેલી. મારા દિવસો મંદિરમાં, ઘરના કામોમાં અને મારા એકમાત્ર પુત્રના ઉછેરમાં પસાર થતા હતા. ખુશી શબ્દ જાણે મારા જીવનમાંથી ભૂંસાઈ ગયો હતો. અમારા પાડોશમાં જ એક નવો પરિવાર રહેવા આવ્યો હતો. તેમનો દીકરો રવિ આશરે 18 વર્ષનો હશે. તે ખૂબ જ તેજસ્વી અને જીવંત યુવાન હતો. તેની આંખોમાં ભવિષ્યના સપના ચમકતા હતા અને તેના ચહેરા પર હંમેશા એક મીઠી સ્મિત રહેતી. શરૂઆતમાં તો મેં તેને ખાસ ધ્યાન નહોતું આપ્યું. મારા પોતાના દુઃખમાં હું એટલી ખોવાયેલી હતી કે બીજા કોઈ તરફ જોવાની કે વિચારવાની મને ફુરસદ જ નહોતી. પણ ધીમે ધીમે રવિની હાજરી મને અનુભવવા લાગી. તે ઘણીવાર અમારા ઘર પાસેથી પસાર થતો ત્યારે નમસ્તે કાકી કહેતો. તેની વાણીમાં એક પ્રકારની નિખાલસતા હતી જે મને મારા પુત્રની યાદ અપાવતી. એક દિવસ મારા પુત્ર અભ્યને શાળામાંથી લાવવામાં મને મોડું થયું. હું ચિંતાતુર હતી અને મનોમન પોતાને કોસતી હતી. ત્યારે જ મેં જોયું કે રવિ અભ્યને લઈને અમારી સોસાયટીમાં દાખલ થઈ રહ્યો હતો. અભય રવિના ખભે માથું ટેકવીને વાતો કરતો હતો અને રવિ પણ તેને ખૂબ પ્રેમથી સાંભળી રહ્યો હતો. કાકી, અભય સ્કૂલેથી એકલો આવતો હતો, મેં તેને જોઈ લીધો, રવિએ હસતા હસતા કહ્યું. તે દિવસે મેં રવિની આંખોમાં એક અલગ જ પ્રકારની સંવેદનશીલતા જોઈ. તેની આ મદદ મને સ્પર્શી ગઈ. તે દિવસથી રવિ અમારા ઘરમાં વધુ આવવા જવા લાગ્યો. તે અભય સાથે રમતો, તેને ભણાવવામાં મદદ કરતો અને ક્યારેક ક્યારેક મારી સાથે પણ વાતો કરતો. તેની વાતોમાં એક નિર્દોષતા અને સકારાત્મકતા હતી જે મારા થીજી ગયેલા હૃદયમાં એક નાનકડી ઉષ્મા લાવતી. રવિની હાજરી મારા જીવનમાં ધીમે ધીમે એક સકારાત્મક બદલાવ લાવી રહી હતી. તે ફક્ત અભય સાથે જ નહીં, પણ મારી સાથે પણ સમય વિતાવતો.
ઘણીવાર તે મને બગીચામાં ચાલવા માટે આગ્રહ કરતો, જ્યાં અમે બેસીને સામાન્ય વાતો કરતા. તે મને જીવન પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ અપનાવવા પ્રેરતો. કાકી, જીવનમાં દુઃખ આવે ત્યારે જ સુખની સાચી કિંમત સમજાય છે, તે કહેતો. તેની આ વાતો મને વિચારવા મજબૂર કરતી. તેણે મને ફરીથી નાના મોટા કામોમાં રસ લેવા પ્રોત્સાહિત કરી. તેણે મને મારી જૂની શોભાઓ યાદ અપાવી, જેમ કે પુસ્તકો વાંચવા, ગીતો સાંભળવા. રવિના આ પ્રયાસોથી હું ધીમે ધીમે મારી જાતમાંથી બહાર આવવા લાગી. મેં ફરીથી રંગીન કપડાં પહેરવાનું શરૂ કર્યું, જે મેં મારા પતિના અવસાન પછી છોડી દીધું હતું. મારા ચહેરા પર ફરીથી એક ઝાંખી સ્મિત દેખાવા લાગી. મારા પુત્ર અભય પણ આ બદલાવથી ખૂબ ખુશ હતો. તે કહેતો, મમ્મી, તું હવે પહેલા જેવી લાગી રહી છે. રવિએ મારા ઘરમાં જાણે એક નવી રોશની લાવી દીધી હતી. તે મને ક્યારે મારા ભૂતકાળની યાદ અપાવતો નહોતો, પણ હંમેશા મને ભવિષ્ય તરફ જોવા પ્રોત્સાહિત કરતો. તેની મિત્રતા નિર્દોષ અને શુદ્ધ હતી, જે મારા ઘા પર મલમ જેવી લાગતી હતી. એક સાંજે અમે બગીચામાં બેઠા હતા. રવિએ અચાનક પૂછ્યું, કાકી, તમે ક્યારે તમારા સપના વિશે વિચાર્યું છે? મને આશ્ચર્ય થયું. મારા સપના? હું તો મારા સપનાઓને ક્યારની દફનાવી ચૂકી હતી. મેં કહ્યું, મારા સપના ક્યારનાય પૂરા થઈ ગયા છે, બેટા. રવિએ હસતા હસતા કહ્યું, ના કાકી, સપના ક્યારે પૂરા નથી થતા, તે ફક્ત સ્વરૂપ બદલે છે. કદાચ હવે તમારા માટે નવા સપના જોવાનો સમય આવી ગયો છે. તેની આ વાત મારા હૃદયને સ્પર્શી ગઈ. મેં ક્યારે આ રીતે વિચાર્યું નહોતું. રવિની નિર્દોષ વાતોમાં એક ઊંડી સમજણ હતી, જે મને જીવનને ફરીથી એક નવી દ્રષ્ટિથી જોવામાં મદદ કરતી હતી. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ રવિ અને મારી વચ્ચેનો સંબંધ વધુ ગાઢ બનતો ગયો. આ સંબંધ પ્રેમનો નહોતો, પણ સમજણનો, મિત્રતાનો અને એકબીજા પ્રત્યેના સન્માનનો હતો. રવિ મારી સાથે તેના ભવિષ્યના સપના શેર કરતો. તે એન્જિનિયર બનવા માંગતો હતો અને દેશ માટે કંઈક કરવા માંગતો હતો. તેની વાતોમાં એક પ્રકારની નિષ્ઠા અને જુસ્સો હતો. હું તેને પ્રોત્સાહિત કરતી અને તેને તેના લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે પ્રેરણા આપતી. અમારા આ સંબંધને કારણે સમાજમાં ધીમે ધીમે વાતો થવા લાગી.
કેટલાક લોકો કાનભંભેરણી કરતા કે 36 વર્ષની વિધવા સ્ત્રી અને 18 વર્ષના યુવાન વચ્ચે કેવો સંબંધ હોઈ શકે? આ વાતો મારા કાન સુધી પણ પહોંચતી. શરૂઆતમાં મને દુઃખ થતું, પણ પછી મેં રવિને આ વિશે વાત કરી. રવિએ ખૂબ જ પરિપક્વતાથી જવાબ આપ્યો, કાકી, લોકોનું કામ છે બોલવું. આપણે ખોટા નથી અને આપણો સંબંધ શુદ્ધ છે. આપણે શા માટે લોકોની વાતોની ચિંતા કરીએ? તેની આ વાત સાંભળીને મને હિંમત મળી. મને સમજાયું કે રવિ એક સાચો અને નિર્દોષ મિત્ર છે, જે મારા જીવનમાં એક સકારાત્મક બદલાવ લાવવા માંગે છે. અમારા સંબંધમાં કોઈ શારીરિક આકર્ષણ નહોતું, પણ એક આધ્યાત્મિક અને માનસિક જોડાણ હતું. રવિએ મને ફરીથી જીવવાની પ્રેરણા આપી હતી. તેણે મને એકલતામાંથી બહાર કાઢી હતી અને મારા જીવનમાં ફરીથી હાસ્ય અને ખુશીઓ ભરી હતી. અમે બંને એકબીજાને ટેકો આપતા. હું તેને ભવિષ્ય માટે માર્ગદર્શન આપતી અને તે મને વર્તમાનમાં ખુશ રહેવા પ્રેરણા આપતો. આ સંબંધમાં ઉંમરનો કોઈ અવરોધ નહોતો, ફક્ત બે આત્માઓનું શુદ્ધ જોડાણ હતું, જે એકબીજાને સમજતા અને સાથ આપતા હતા. જેમ જેમ રવિના કોલેજમાં પ્રવેશનો સમય નજીક આવતો ગયો, તેમ તેમ અમારા સંબંધ વિશેની ચર્ચાઓ વધુ તીવ્ર બની. રવિના માતાપિતા પણ આ બાબતે ચિંતિત થયા. એક દિવસ રવિના માતા અમારી ઘરે આવ્યા અને તેમણે મારી સાથે આ બાબતે વાત કરી. ગીતાબેન, તમે સારા છો અને રવિ પણ સારો છે, પણ સમાજ શું કહેશે? લોકો શું વિચારશે? તેમણે પોતાની ચિંતા વ્યક્ત કરી. મેં તેમને શાંતિથી સમજાવ્યું, બહેન, રવિ મારા માટે મારા નાના ભાઈ જેવો છે. તેણે મને મારા જીવનના સૌથી મુશ્કેલ સમયમાં સાથ આપ્યો છે. તેણે મને ફરીથી જીવવાની પ્રેરણા આપી છે. અમારા સંબંધમાં કોઈ ખોટી ભાવના નથી, ફક્ત શુદ્ધ મિત્રતા અને સન્માન છે. રવિના માતા મારી વાત સાંભળીને થોડા શાંત પડ્યા. રવિએ પણ પોતાના માતાપિતાને સમજાવ્યું કે તે મારો આદર કરે છે અને મારા પ્રત્યે તેને એક મિત્ર અને માર્ગદર્શક તરીકે જુએ છે. આ ઘટના પછી મેં અને રવિએ સમાજની વાતોને ઓછું મહત્વ આપવાનું નક્કી કર્યું. અમે જાણતા હતા કે અમે કંઈ ખોટું કરી રહ્યા નથી. રવિએ તેના કોલેજમાં પ્રવેશ મેળવ્યો અને તે પોતાના અભ્યાસમાં વ્યસ્ત થઈ ગયો. તે હજુ પણ નિયમિતપણે મારા ખબરઅંતર પૂછતો અને અભ્યને મળવા આવતો. તેણે મને ક્યારે એકલી ન છોડી. તેણે મને શીખવ્યું કે સાચા સંબંધો બાહ્ય દેખાવ કે ઉંમર પર આધારિત નથી, પણ હૃદયના જોડાણ અને એકબીજા પ્રત્યેના સન્માન પર આધાર રાખે છે.
મેં પણ સ્વતંત્ર રીતે જીવવાનું શરૂ કર્યું. મેં એક નાનો ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો, જેમાં હું હાથથી બનાવેલી વસ્તુઓ વેચતી. રવિએ મને આમાં પણ મદદ કરી. તેણે મારા ઉત્પાદનો માટે ઓનલાઈન માર્કેટિંગ કરવામાં મદદ કરી અને મને આર્થિક રીતે આત્મનિર્ભર બનવા પ્રોત્સાહિત કરી. વર્ષો વીતી ગયા. રવિએ પોતાનો અભ્યાસ પૂરો કર્યો અને એક સફળ એન્જિનિયર બન્યો. તે આજે પણ મારા સંપર્કમાં છે અને અભય માટે એક મોટા ભાઈ સમાન છે. હું મારા ગૃહ ઉદ્યોગમાં સફળ થઈ છું અને મેં મારા જીવનને એક નવી દિશા આપી છે. મારા ચહેરા પર હવે કાયમી સ્મિત રહે છે. મેં રવિ પાસેથી શીખ્યું કે જીવનમાં ક્યારે હિંમત ન હારવી જોઈએ. દુઃખ પછી પણ સુખ આવે છે અને એક નવું સવાર હંમેશા નવી આશા લઈને આવે છે. આ વાર્તા ફક્ત એક વિધવા સ્ત્રી અને એક યુવાન વચ્ચેના સંબંધની નથી, પણ તે જીવનના ઊંડા પાઠની છે. તે શીખવે છે કે સંબંધો કોઈ ઉંમર, જાતિ કે સામાજિક બંધનોથી બંધાયેલા નથી. સાચો સંબંધ હૃદયના જોડાણ, સમજણ, સન્માન અને એકબીજા પ્રત્યેના નિસ્વાર્થ પ્રેમ પર આધારિત હોય છે. રવિએ મને ફરીથી જીવવાની પ્રેરણા આપી અને મેં તેને તેના સપના પૂરા કરવા માટે પ્રોત્સાહિત કર્યો. આ વાર્તા એક પ્રેરણા છે કે જ્યારે પણ તમે મુશ્કેલીમાં હોવ, ત્યારે નિરાશ ન થાઓ. તમારા જીવનમાં કોઈ એવી વ્યક્તિ ચોક્કસ આવશે જે તમને સાચો માર્ગ બતાવશે અને તમને ફરીથી જીવવાની પ્રેરણા આપશે. મહત્વનું એ નથી કે સમાજ શું કહેશે, મહત્વનું એ છે કે તમારું હૃદય શું કહે છે અને તમે તમારા જીવનમાં શાંતિ અને ખુશી કેવી રીતે મેળવો છો. આ સ્ટોરી તમને કેવી લાગી? તમારા વિચારો નીચે કમેન્ટ બોક્સમાં જણાવો. જો તમને આ સ્ટોરી પ્રેરણાદાયક લાગી હોય તો કૃપા કરીને તેને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી વધુ પ્રેરણાદાયક વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.